એક ભારત શ્રેષ્ઠ ભારતના ઉદ્દેશ્યને સાકાર કરતા માધવપુર ઘેડના મેળામાં ગુજરાતના અને અરુણાચલ પ્રદેશના રાજ્યપાલશ્રી સહભાગી બન્યા. કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી શ્રી ગજેન્દ્રસિંહ શેખાવતની પણ પ્રેરક ઉપસ્થિતિ. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પથી માધવપુરનો મેળો ભવ્ય બન્યો. માધવપુરનો મેળો ભવ્ય સાંસ્કૃતિક વિરાસતને સંવર્ધનના સંકલ્પનો પણ અવસર છે. અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ શ્રી કૈવલ્ય ત્રિવિક્રમ પરનાયક. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દેશભાવના શ્રીકૃષ્ણના કર્મયોગનું પ્રતીક છે. પ્રધાનમંત્રીશ્રીની દીર્ઘદ્રષ્ટિ રાષ્ટ્રીય એકતાને મજબૂત કરે છે. આંતરરાષ્ટ્રીય માધવપુરનો મેળો આવનારા સમયમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ અંકિત થશે. કેન્દ્રીય મંત્રી શ્રી ગજેન્દ્રસિંહ શેખાવત. ઉત્તર પૂર્વીય રાજ્ય અને ગુજરાતના 1600 કલાકારોએ એકસાથે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો. લોકો થયા મંત્રમુગ્ધ.